મારું નામ નૈમિષા છે અને લો ઓફ એટ્રેક્શનને હું બહુ જ સારી રીતે સમજું છું અને તેને અપ્લાય પણ કરું છું. અને બીજું, આપણા બધા લોકોમાં, એટલે કે વુમનમાં, સ્ત્રીઓમાં લો ઓફ એટ્રેક્શન એનો પ્રયોગ આપણે રોજના રોજ કરતા જ હોઈએ છીએ. એવું હોતું નથી કે કંઈ સ્પેસિફિક રીતે આપણે એનો પ્રયોગ કરવો પડે છે. અજાણતા પણ આપણે લો ઓફ અટ્રેક્શનનો પ્રયોગ કરતા હોય છે. તો એ એક્ઝામ્પલ હું તમારી સાથે શેર કરવા માગું છું કે રોજના રોજ આપણે અમુક કામો ઘરના હોય જ છે, જેમ કે સવાર સાંજની રસોઈ બનાવવી, પ્લસ કપડાનું કામ હોય, વાસણનું કામ હોય, વાસણ ગોઠવવાનું કામ હોય, કામવાળા બેન હોય તો ઘસવાનું કામ ના હોય, પણ બીજા બધા ઘણા બધા ઘરના કામ હોય, રસોઈ બનાવવાનું કામ હોય. તો આપણે રસોઈ બનાવવાનું એક એક્ઝામ્પલ લઈએ. એમાં એવું છે કે જ્યારે આપણે રસોઈ બનાવવાની હોઈએ છીએ રોજ જ, તમે એક વીકનું પ્લાન કરો કે તમે રોજ સવાર સાંજનું પ્લાન કરો, જે પણ કરો, પણ તમે એ વસ્તુ પહેલાં વિચારો છો તો ખરા ને. એટલે તમે એ આઈડિયા તો મગજમાં આવે છે ને કે ચાલો આજે મારે બટાકાનું શાક, રસ, રોટલી કરવી છે, એવો તમે વિચાર કર્યો. એ વિચારને તમે અટ્રેક્ટ કર્યો કહેવાય. અટ્રેક્ટ કર્યો, વિચાર્યો, પછી એના વિશે કામ કરવાનું ચાલુ કર્યું, એના વિશે ફીલ કરવાનું ચાલુ કર્યું કે રસ બનાવવા માટે હું આ તૈયારી કરીશ, લોટ બાંધી રાખું, બટાકાનું શાક કરવા માટે કુકરમાં બટાકા મૂકી રાખું વગેરે. તો જે તમે વિચાર્યું એ તમે કર્યું, એ તમારાથી થયું, એને જ કહેવાય છે લો ઓફ એટ્રેક્શન. તો આ એક્ઝામ્પલ મેં જે તમને આપ્યો એ એવું સમજાવવામાં આવ્યો કે જેવું તમે વિચારશો એવું થશે. આજની વાત એવી હતી કે અત્યારે વિચાર્યું ને 2-3 કલાક પછી એ પૂરું થઈ ગયું. એવી જ વસ્તુ છે, જે પણ તમે તમારા મગજમાં વિચાર લાવશો, પછી એ જે વિચાર છે એને તમારે દિલથી એક્સેપ્ટ કરવાનો છે કે હા, તમે પોતે જ એક્સેપ્ટ નહીં કરો અથવા તમે કહો કે હા ના, એવું તો થતું હશે, તો પછી એ વિચાર કોઈ દિવસ તમારો પૂરો નહીં થાય. તમારે એમાં શ્રદ્ધા રાખવી પડશે અને એ શ્રદ્ધાથી તમારું કામ પૂરું થશે. કરી જુઓ, આ કરવાની વસ્તુ છે. શરૂઆતમાં કોઈક એવું અટ્રેક્ટ કરવાનું કે જે એક દિવસમાં, 2 દિવસમાં, અઠવાડિયામાં થઈ જાય, જેનાથી તમને ભરોસો બેસે. જો તમને મારી આ વાત ઉપર ભરોસો હોય તો તમે એક પ્રયોગ કરી જુઓ અને પછી મને કમેન્ટ્સમાં જવાબ આપો કે તમે કયો પ્રયોગ કર્યો, કેવી રીતે પૂરો થયો. અને જો તમને મારી વાત સાચી લાગતી હોય, ઉપયોગી લાગતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. મારી સાથે જોડાયેલા રહેજો. એવા નવા નવા પ્રયોગ અને લાંબો સમય લાગીને એવા પ્રયોગ પણ આપણે કરીશું. તમારો લો ઓફ એટ્રેક્શન ઉપર વિશ્વાસ વધે એના માટે જ હું આવા નાના નાના પ્રયોગ કરાવી રહી છું. બીજા મોટા પ્રયોગ, જેમ કે માની લો કે તમને વિદેશ જવું છે કે તમને કાર લેવી છે, એવા મોટા મોટા પ્રયોગ પણ લો ઓફ એટ્રેક્શનથી થાય છે. તો ફરી મળીશું એક નવા વિડીયોમાં.